કે કાર્ય સાચું હોય ત્યારે ટીકા નિંદાની બિલકુલ ચિંતા ન કરવી. આપણે આપણી લીટી લાંબે કર્યા જવી, આપણે આપણો પ્રયત્ન કરવા. લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. મારે આગળ વધવું છે, કાર્ય કરવું છે, પણ કોઈ સપોર્ટ નથી, કોઈ ફેમિલી બેકગ્રાઉન્ડ નથી, કોઈ ગોડફાધર નથી, કોઈ રેડી પ્લેટફોર્મ નથી. વોલ્ટ ડિઝની, જેણે ડિઝની વર્લ્ડ ઊભું કર્યું છે, છાપા નાખવા જનાર માણસ, દવાની દુકાનમાં કામ કરનાર માણસ, પોસ્ટમાં નોકરી કરનાર માણસ, સિગ્નલ પાસે ગેટમેન તરીકે કામ કરનાર માણસ, ડ્રાઈવર તરીકે કામ કરનાર માણસ, ચણા ખાઈને રહેનાર અને યુનિવર્સલને એમજીએમ સ્ટુડિયોમાં પણ જેને કામ નહોતું મળ્યું, એ વોલ્ટ ડિઝનીને 22 ઓસ્કાર એવોર્ડ મળ્યા છે. 22 ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયા છે. અને આજે ડિઝની વર્લ્ડનો સ્ટાફ છે 2.5 લાખનો સ્ટાફ છે, 3 બિલિયન ડોલરનો તો નફો કરે છે. જે વ્યક્તિ શૂન્યમાંથી સર્જન કરી શકે, લોંગ ફેલો એટલે સરસ વાત કરી છે, the heights by great men reached and kept were not attained by sudden flight, but while their companions slept they were toiling upward in the midnight. જ્યારે એના મિત્રો જલસા કરતા હતા એ સમયે અડધી રાત્રે પણ જે મહેનત કરતા હતા એ સફળતાને વરી શકે છે. તો શૂન્યમાંથી પણ સર્જન થાય. રાજીવ હરિઓમ ભાટિયા, અજાણ્યું નામ લાગશે, માર્શલ આર્ટ તરીકે બેંકોકમાં કામ કર્યું, વેટર તરીકે પટાવાળા તરીકે કલકત્તામાં કામ કર્યું, સેલ્સમેન તરીકે ઢાકામાં કામ કર્યું, જ્વેલરી ટ્રેડર તરીકે દિલ્હીમાં કામ કર્યું, માર્શલ આર્ટ ટીચર તરીકે બોમ્બેમાં કામ કર્યું. 18 મહિના પગાર વગર જયેશ શેઠ નામના ફોટોગ્રાફર સાથે પોર્ટફોલિયો બનાવવા કામ કર્યું, અનેકવાર રિજેક્ટ થયો. આજે એક સફળ એક્ટર તરીકે અક્ષય કુમાર તરીકે કામ કરી રહ્યા છે અને 143 ફિલ્મો બનાવી છે અને વર્ષે 300-400 કરોડ કમાય છે. એક સમયે વેઇટર હતો, એક સમયે ફોટોગ્રાફર સાથે કામ કરનાર માણસ હતો. તો વ્યક્તિ ધારે તો શૂન્યમાંથી સર્જન કરી શકે છે. માનવ જો ધારે તો ઓછા ભણતર સાથે પણ કામ કરી શકે છે. ક્યાંક કેટલાકનું ભણતર ગામડાના હોય તો ઓછું ભણતર હોય, અને એવા આપણી વચ્ચે જ કેટલાક બિરાજમાન છે. મોટી મોટી કંપનીઓ ચલાવનારા જે તે સમયે ઓછું ભણ્યા હતા, પણ એના મનમાં કંઈક કરી છૂટવાની ભાવના હતી એટલે કરી બતાવ્યું છે. પ્રેમ ગણપતિ તાલીમ નાડુનો વ્યક્તિ છે, નાગલાપુરમનો, 10 સુધી ભણ્યો છે, પણ એને સંકલ્પ કર્યો કે કંઈક કરવું છે. ઢોસા શીખ્યો અને ભારત અને ન્યૂઝીલેન્ડમાં એની 26 દુકાનો ઢોસાની છે. 180 પ્રકારના ઢોસા બનાવે છે અને 8 કરોડનું ટર્નઓવર કરે છે. ખાલી 10 ચોપડી ભણેલો માણસ છે. અરે તમને મંજીરા હરખા વગાડતા આવડે ને તો એ ડાયરામાં 2000 રૂપિયા મળે. કંઈક પરફેક્શન સાથે કરો.
જે કરો એ સારું કરો. તમે મનની અંદર નક્કી કરો તો થઈ શકે છે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ ખાલી 5 ચોપડી ભણેલા હતા, એ પણ ધારી ગામની 5 ચોપડી શું ભણ્યા? પણ યોગીજી મહારાજે બાળ મંડળનો પ્રારંભ કર્યો, યુવક મંડળનો પ્રારંભ કર્યો. આજે વિશ્વ આખામાં જે બાળ પ્રવૃત્તિ દેખાય છે, યુવક મંડળ દેખાય છે, એના સ્વપ્ન દ્રષ્ટા હતા બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ. આજે બીએપીએસ સંસ્થામાં જે ભણેલા સંતો દેખાય છે, અત્યાર સુધી મોટે ભાગે શું થતું હતું કે મોટી ઉંમરવાળા સાધુ થાય, જે ઘરે કામ ન લાગે એને મંદિર મોકલે. એક ભાઈ યોગીજી મહારાજ પાસે આવ્યા, એ કે સ્વામી મારા દીકરાને સાધુ કરો ને. તો યોગી બાપા કે ભણાવો ને. એ કે ભણવામાં મૂક્યો પણ પાંચમાં 5 વાર નપાસ થયો, હવે સાધુ જ કરો. યોગી બાપા કે તો ગુરુ કઈ નોકરીએ જોડો. એ કે સ્વામી હવે નપાસ થયેલાને કોણ નોકરી આપે? યોગીજી મહારાજ કે કઈ ઘરનો ધંધો શરૂ કરો. એ કે સ્વામીજી શરૂ કર્યો પણ એમાં હોના હાઈટ કર્યા. તો કે એને લગ્ન કરી દો તો સુધરી જાય. એ કે સ્વામી આવો હોય એને કોણ છોકરી આપે? આ તો સાધુ થવા જ જન્મ્યા હોય ને, તે આ કઈ પાંજરાપોળ છે? અહીંયા આવા જ ભેગા કરવાના હતા. તો યોગી બાપાને દયા આવી, પેલા ભાઈએ બહુ આગ્રહ કર્યો એટલે એને રાખ્યા. તો સાવ આલ્ફા જેવા હતા, પણ એ સારું ધીમે ધીમે કરતા ભગવાનના આશીર્વાદ ભળે તો સારું થતા ગયા, એકદમ સારા થઈ ગયા, કામ કરે એવા થયા, કુશળ થયા, દક્ષ થયા. તો પેલા એના બાપુજી પાછા આવીને લઈ ગયા, એ કે હવે અમને કામ લાગે એવો થઈ ગયો. બાર લોકો એમ માનતા જે ક્યાંય કામ ના લાગે એ બધા આ બાજુ આવે, કોઈ ભણેલા સાધુ નહોતા થતા. એ સમયે 5 ચોપડી ભણેલા યોગીજી મહારાજે સંકલ્પ કર્યો કે મારે ગ્રેજ્યુએટ થયેલા સાધુ કરવા છે. અને એમાં સૌથી પહેલા ગ્રેજ્યુએટ સંત થયા હોય બીએસસી એગ્રીકલ્ચર ભણીને, તો એ વિશ્વવંદનીય mahantswami maharaj થયા 1957ના વર્ષમાં. ભારત વર્ષના ઇતિહાસમાં ભણેલા ગણેલા સંતોમાં જેને શિક્ષિત સાધુ થવાનો પ્રારંભ કર્યો એ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પૂજ્ય ડોક્ટર સ્વામી, ડોક્ટર થયા પછી સાધુ, 5 ચોપડી ભણેલા ગુરુ એમબીબીએસ થયેલા અને સંતની દીક્ષા આપી શકે. તમે ઓછું ભણેલા હોય છતાં પણ આ પ્રારંભ કરી શકો. આજે બીએપીએસના 9000 કેન્દ્રોમાં રવિ સભાઓ ચાલે છે, પરાસભાઓ ચાલે છે. એનો સૌથી પહેલો જો કોઈએ પ્રારંભ કર્યો હોય તો બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે કર્યો હતો. રવિ સભા કરો, પરાસભા કરો. સુરતમાં એક નાનકડા મંદિરની અંદર યોગીજી મહારાજે કીધું કે સભા કરો. 2 જણા ભેગા થાય, વધીને 3 જણા ભેગા થાય. કંટાળ્યા એ લોકોએ પત્ર લખ્યા કે સ્વામીજી 3 થાય, 2 થાય, 1 થાય, હવે કંટાળી ગયા, સુરતમાં સભા બંધ કરવી છે. અને યોગીજી મહારાજ જાતે 15 પૈસાનું, 5-10 પૈસાનું પોસ્ટકાર્ડ લખે. યોગીજી મહારાજ લખતા કે છેવટે કોઈ ન મળે તો થાંભલા આગળ પણ વાતો કરવી, પણ સભા બંધ ન કરવી, આમાંથી તો હજારો લોકો ભેગા થશે. 3 જણાથી યોગીજી મહારાજે સુરતમાં જે સભાનો પ્રારંભ કરાયો હતો, આજે સુરતમાં દર રવિવારે રવિ સભામાં 15 થી 25 હજાર લોકો ભેગા થાય છે.
મોટા પુરુષો સ્વપ્ન દ્રષ્ટા હોય છે, વિઝનરી હોય છે. પ્રમુખ સ્વામીજી ખાલી 6 ચોપડી ભણેલા હતા, પણ વિશ્વના 20 પ્રતિભાશાળી વ્યક્તિઓમાં સ્થાન પ્રાપ્ત કર્યું. લોકો એમના જીવનમાંથી મેનેજમેન્ટ શીખે છે તો થઈ શકે છે. તમારું ભણતર એ પણ તમને ક્યાંય નહીં નડે. ક્યાંક આપણને નડે છે લોકોની ટીકા અને નિંદા. આપણને ઠોકર ન વાગે ત્યાં સુધી જીવતા શીખાતું નથી. મળે, તકલીફ થાય, ટીકા થાય. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ હોય કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હોય, ગાંધીનગર અક્ષરધામ કર્યું, દિલ્હી અક્ષરધામ કર્યું, લોસ એન્જલસમાં મંદિર થતું હતું, એની સામે કેસ થયો, ટીકા પણ થઈ, છતાં પ્રમુખ સ્વામીજી બોલતા કે કાર્ય સાચું હોય ત્યારે ટીકા નિંદાની બિલકુલ ચિંતા ન કરવી. આપણે આપણી લીટી લાંબે કર્યા જવી, આપણે આપણો પ્રયત્ન કરવા. લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. असफलता एक चुनौती है, इसे स्वीकार करो। क्या कमी रह गई देखो और सुधार करो। जब तक ना हो सफल तुम, नींद चैन की त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम। कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। લોકોને નિષ્ફળતા લાગે છે, પણ તમારી તો જીત છે. અન્યાય કે અત્યાચાર થાય તમારી સાથે, કેટલાક ફરિયાદ કરે છે કે મને ભાગ ના આપ્યો, ટીકા કરી, દગો દીધો મારી સાથે, પાછળ પાડી દીધો. એમેઝોનના માલિક જેફ બેઝોસને પણ આવું થયું હતું કે ચાર્લી ચેપલિન, એને પણ માતા પિતાથી અલગ રહેવાનું થયું હતું. એ સમયે ચાર્લી ચેપલિને પોતે પ્રયત્ન કરી. જે કે રોલિંગ, બ્રિટિશ મહિલા, એની માતાનું મૃત્યુ થયું, પતિ છોડીને જતા રહ્યા, એક બાળકની જવાબદારી, વાર્તા લખવાનો વિચાર આવ્યો, એક વાર્તા લખી, 10 પ્રકાશકોએ વાર્તા રિજેક્ટ કરી, છેવટે એકે સ્વીકાર કરી. એ વાર્તા હતી હેરી પોટરની. 8-8 ભાગ એણે લખ્યા છે, જેના પર તો ફિલ્મો બની અને ઇંગ્લેન્ડની રાણી કરતા પણ વધારે પૈસાદાર બાઈ હોય તો જે કે રોલિંગ છે. એક ત્યક્તા બાઈ જેને અન્યાય થયો તો છતાં આ લેવલે પહોંચી શકે. ઓપરા વિનફ્રે, જન્મથી પિતાની ખબર નહીં, નાનીના ઘરે રે, એના ઉપર બળાત્કાર કરવામાં આવ્યો, 14 વર્ષની હતી ને બાળકને મારી નાખવામાં આવ્યું ઓપરા વિનફ્રેના. છતાં એ બાઈ ન્યૂઝ રીડર બની અને અત્યારે અમેરિકાનો વિશ્વ પ્રસિદ્ધ ઓપરા વિનફ્રે શો એની એ એન્કર બાઈ છે અને દર વર્ષે 2.5 બિલિયન ડોલરની એની સંપત્તિ છે, કુલ એની સંપત્તિ. જેની સાથે અન્યાય થયો હોય, અત્યાચાર થયો હોય, એ માણસ પણ કામ કરી શકે છે. માનવ જો ધારે તો દુઃખોની અંદર પણ સ્થિર રહી શકે છે. અમેરિકન પ્રમુખ રૂઝવેલ્ટ હતા, એ હંમેશા ખુશ રહેતા. બહુ સરસ પ્રસંગ છે એનો.
આખો દિવસ કામ કરે છતાં થાકે નહીં, કંટાળે નહીં, અળગબો નહીં, સતત પ્રવાસ છતાં સ્ફૂર્તિ. એટલે કોઈકે એને પૂછ્યું કે તમારા પર પેરાલિસિસનો હુમલો પણ થયો છે, શરીર પણ નિષ્ક્રિય થઈ ગયું, હલનચલન બંધ થઈ ગયું, છતાં આપ કંટાળતા કેમ નથી, આનંદમાં કેમ રહો છો? એમણે વાત કરી કે અંગૂઠો હલાવતા મને 2 વર્ષ થયા હતા. જે પીડા સહન કરે તેને જ આનંદ પ્રાપ્ત થાય છે.